નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોટા સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ પણ કરી લેજો. સૌપ્રથમ મિત્રો, વાત કરવામાં આવે તો દિવાળીના તહેવારમાં શેરબજારમાં ધૂમ ધડાકા જોવા મળ્યા. સેન્સેક્સ નિફ્ટીમાં જોરદાર તેજી પણ આવી. રોકાણકારો ખુશખુશાલ થવા લાગ્યા. દિવાળીની ખરીદી બાદ 17,000 રૂપિયા સસ્તું થયું ચાંદી, સોનાના ભાવ પણ ગગડ્યા. હવે લગ્ન કે ઘર માટે પીએફના પૈસા ઉપાડવા હોય તો એક વર્ષની રાહ જોવી પડશે. નવો નિયમ પણ જાહેર કરવામાં આવ્યો. યમન પાસે મધદરિયે એલપીજી ટેન્કરમાં બ્લાસ્ટ જોવા મળ્યો. 23 ભારતીયોના જીવ બચાવાયા, તપાસ પણ શરૂ. પાકિસ્તાનમાં ફરી ભૂકંપ જોવા મળ્યો. સતત ત્રીજા દિવસે ધ્રુજી ધરતી, લોકોમાં દહેશત જોવા મળ્યો. ત્રીજા આંચકો 4.7ની તીવ્રતાનો જોવા મળ્યો. હવે 30 વર્ષ બાદ અકસ્માત પીડિતને ચૂકવાશે વળતરની રકમ. વર્ષ 1995માં થયેલા અકસ્માત પર ટ્રિબ્યુનલે આપ્યો આદેશ. દિવાળીના ભવ્ય તહેવારમાં વડોદરા શહેર બજારોમાં ખરીદી માટે અભૂતપૂર્વ ભીડ જોવા મળી. રાત્રે 12 વાગ્યા સુધી દુકાનો પણ ખુલ્લી રહી. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો રાજકોટમાં સ્માર્ટફોનનું રોજનું 5 કરોડનું વેચાણ. ઓડિયો પ્રોડક્ટ, સ્માર્ટ વોચીસ સહિતની એસેસરીઝની ધૂમ ખરીદી પણ જોવા મળી. સુરેન્દ્રનગરની મહિલા સાથે શેરબજારમાં ડબલની લાલચ આપી 31 લાખની છેતરપિંડી. 47.64 લાખ જમા કરાવી 15.69 લાખ પરત કર્યા. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો સ્ટોક પદાર્થનો ઉપયોગ કરી ફટાકડા વેચતો શખ્સ ઝડપાયો. સુરેન્દ્રનગર કલેક્ટર કચેરી પાસે જાહેરમાં 15 કિલો સ્ટોક પદાર્થ, ગેસ લાઇટર, ફીટ કરેલી એરગન સહિત 29,000નો મુદ્દામાલ જપ્ત પણ કરવામાં આવ્યો. સુરેન્દ્રનગર શહેર સહિત જિલ્લામાં દિવાળીની પૂર્વ સંધ્યાએ ફટાકડા લેવા માટે બજારમાં મોટા પાયે ભીડ જોવા મળી. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો મીઠાઈ, ફરસાણ અને ફટાકડાની દુકાનોમાં સરપ્રાઇઝ ચેકિંગ. ચોટીલા, મૂળી અને થાન તાલુકામાં નક્કી કરેલા ભાવ કરતા વધુ ભાવ અને ફટાકડાનું સ્ટોરેજ નહીં કરવા સૂચના પણ આપવામાં આવી. દિવાળીના ભવ્ય તહેવારોમાં અમદાવાદની હવા પણ ઝેરી બની. WHOની મર્યાદાથી 7 ગણું ખરાબ પ્રદૂષણ જોવા મળ્યું. જટિલ સર્જરી. અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં કિડનીના કેન્સરની ગાંઠ લેપ્રોસ્કોપીથી દૂર કરવામાં આવી. લોકસભાનું સમીકરણ. અમદાવાદ પશ્ચિમની બેઠક સાચવવા અસારવાના ધારાસભ્યને મંત્રી બનાવવામાં આવ્યા. પ્રદેશ પ્રમુખ અને મંત્રીમંડળ બાદ લાભ પાંચમે ભાજપ પ્રદેશનું નવું માળખું જાહેર કરે તેવી પૂરેપૂરી શક્યતા. ત્યારબાદ મિત્રો, રાજકોટમાં ટ્રિપલ મર્ડર સામે આવ્યું. વાહન ટકરાવા જેવી નજીવી બાબતે બે સગા ભાઈની હત્યા કરવામાં આવી. હુમલાખોરનું પણ મોત.
ગાંધીનગરમાં રફતારનો કહેર જોવા મળ્યો. કાર ચાલકે બે એક્ટિવા ચાલકને ફંગોળ્યા, મહિલા સહિત કાર ચાલક ઝડપાઈ. વડોદરાના રહેઠાણ વિસ્તારમાં 8 ફૂટ લાંબો મગર ઘૂસી ગયો, સફળ રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું. દિવાળીના ભવ્ય તહેવારમાં સાળંગપુર ધામમાં યોજાયો ભવ્ય યજ્ઞ અન્નકૂટ, દાદાને પહેરાવાયો સુવર્ણ હીરા જડિત મુગટ. તો હાલ અત્યારે ચોંકાવનારા સમાચાર સામે આવ્યા. અમદાવાદમાં કાળી ચૌદસની રાત્રે ખૂની ખેલ ખેલાયો. અનૈતિક સંબંધોની શંકાએ યુવકને છરીના ઘા ઝીંકી મોતને ઘાટ ઉતાર્યો. અમદાવાદમાં પ્રેમ સંબંધનો કરુણ અંત આવ્યો. સગીર પ્રેમિકાની હત્યા કરનારો પ્રેમી પણ ઝડપાયો. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ગુજરાતના ખેડૂતો માટે દિવાળીના દિવસે મોટી જાહેરાત કરવામાં આવી. રૂપિયા 947 કરોડનું કૃષિ રાહત પેકેજ પણ જાહેર કરવામાં આવ્યું. દેશમાં એમબીબીએસની નવી 10,650 બેઠકોને એનએમસીની લીલી ઝંડી મળી. નવી 41 મેડિકલ કોલેજોને પણ મંજૂરી આપવામાં પણ આવી. મારે નમક હરામનો મત નથી જોઈતો, ગિરિરાજસિંહના નિવેદનથી વિવાદ, મુસ્લિમો લાભ લેશે પણ ભાજપને મત નહીં આપે, મંત્રી. દિવાળીના ભવ્ય તહેવારમાં દિલ્હી ગેસ ચેમ્બર બન્યો. AQI 400 પાર થઈ જતા શ્વાસ લેવામાં પણ મુશ્કેલી વધી. કેરળમાં વરસાદ નોંધાયો. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. સ્વદેશી વસ્તુઓ અપનાવો. સોશિયલ મીડિયા પર દિવાળીના તહેવારમાં પીએમ નરેન્દ્ર મોદીની દેશવાસીઓને પણ અપીલ. બિહાર ચૂંટણી માટે કોંગ્રેસ પણ તૈયાર. ઉમેદવારોની ચોથી યાદી જાહેર કરી સસ્પેન્શન વધાર્યું. બિહાર વિધાનસભામાં ચૂંટણી પહેલા 10 બેઠક પર નહીં જીતી શકે. સીટ વહેંચણી મુદ્દે કોંગ્રેસમાં અસંતોષ, દિગ્ગજની ચેતવણી. ભાજપના કદાવર નેતાએ કહ્યું, 2029ની લોકસભા ચૂંટણી લડીશ, બેઠકનું નામ પણ જાહેર કર્યું. આઈએનએસ વિક્રાંતનું નામ સાંભળી પાકિસ્તાનની ઊંઘ ઉડી ગઈ હતી. પીએમ નરેન્દ્ર મોદીએ નૌસેના સાથે ઉજવી દિવાળી. બિહારમાં મહાગઠબંધનની ખેંચતાણ વચ્ચે લાલુ તેજસ્વીની આરજેડી 143 ઉમેદવારની યાદી જાહેર કરી. તો મિત્રો, દિવાળીના તહેવારમાં તમિલનાડુમાં મુસળધાર વરસાદ ખાબક્યો. ચેન્નઈમાં પણ ઠેર ઠેર પાણી ભરાયા. સીએમએ બેઠક યોજી. રાજસ્થાનના જેસલમેરમાં એ 14મી ઓક્ટોબરના રોજ બસમાં આગ લાગવાની ગમખ્વાર ઘટનામાં વધુ 2 લોકોના મોત થયા. મૃત્યુ આંક વધીને 24ને પાર પહોંચ્યો. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો પોર્ટુગલમાં બુરખો પહેરવા સામે પ્રતિબંધ મૂકવામાં આવ્યો. નિયમ તોડશો તો 4 લાખ રૂપિયાનો દંડ ભરવો પડશે.
દિવાળીના તહેવાર પર રાહુલ ગાંધીએ ઇમરતી અને લાડુ બનાવ્યા. દુકાનદારે કહ્યું, હવે જલ્દી લગ્ન કરી લો. યુક્રેન રશિયાના ગેસ પ્લાન્ટ પર હુમલા કરતા ભીષણ આગ લાગી. યુક્રેનના 45 ડ્રોન તોડી પાડવાનો રશિયાનો દાવો. ભારત રશિયાથી ઓઇલ ખરીદવાનું બંધ કરી દે, નહીતર દિવાળીએ ડોનાલ્ડ ટ્રમ્પની પણ ધમકી. ત્યારબાદ મિત્રો, લેન્ડિંગ બાદ સીધું તેજ ધડાકા સાથે પાણીમાં ખાબક્યું કાર્ગો વિમાન. હોંગકોંગે એરપોર્ટ પર મોટી દુર્ઘટના, રનવે બંધ કરવામાં આવ્યું. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો સીઝ ફાયર બાદ હવે બોર્ડર શબ્દ મુદ્દે અફઘાનિસ્તાન પાકિસ્તાન વચ્ચે વિવાદ જોવા મળ્યો. કતારે બદલવો પડ્યો કરાર. પ્રોક્સી યુદ્ધના આરોપ પર તાલિબાનનો પાકિસ્તાનને જવાબ, કહ્યું ભારત સાથેના સંબંધો જાળવી રાખીશું. આસિયાન સમિટમાં પીએમ નરેન્દ્ર મોદી અને ટ્રમ્પની મુલાકાત થશે. સત્તાવાર જાહેરાત નહીં, પરંતુ હલચલ તેજ. હવે યુદ્ધ સમાપ્ત કરવાનો યોગ્ય સમય આવી ગયો છે. મેક્રોન સાથે વાતચીત બાદ ગેલેક્સીનું મોટું નિવેદન સામે આવ્યું. દિવાળીના ભવ્ય સ્વરૂપમાં પૂર્વ સંધ્યાએ 26 લાખ દીવડાથી ઝગમગી ઉઠ્યો અયોધ્યા. સરયુ ઘાટ પર હજારો લોકો ઉમટ્યા. મુંબઈથી બિહાર જતી કર્મભૂમિ એક્સપ્રેસમાંથી પટકાતા બે મુસાફરોના મોત થયા. ભારે ભીડના કારણે આ દુર્ઘટના ઘટી.